તો જય જવાન જય કિસાન, કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં તો નહીં હોય ને મજામાં કેમ હશો? કારણ કે વરસાદ તો બિલકુલ નથી રહેતો. આજે પંદર દિવસ થઈ ગયા ને વરસાદ તો બિલકુલ રહેવાનું નામ નથી લેતો. આજે સવારનો વરસાદ નહોતો, પણ અહીં સવારનું હાથું વાળી નાખ્યું, કેમ કે આજ આખો સાંજ ત્રણ વાગ્યાથી ચાલુ છે, હમણાં સુધી ચાલુ રહેશે વરસાદ. અને અમે તો ચોળી નેદીને બધી મસ્ત કરી નાખી હતી, પણ વરસાદ ના રહેવાના કારણ આ બધો કચરો ફેરથી ઉગી ગયો છે. એના માટે રોમેડીમાં મોલો બી આવી ગયો છે. તો કઈ દવા અમારે યુઝ કરવી તો કોઈને ખબર હોય ખેડૂત મિત્રો તો કમેન્ટમાં કહેજો મને. તો તમે અહીંયા નજીક જોઈ શકો છો, આમાં મોલો આવી ગયો છે. તો કોઈને બી ખબર હોય તો અમને કમેન્ટમાં જણાવજો કે આમાં કઈ દવા યુઝ કરવી અને કઈ દવા નથી યુઝ કરાતી. અમને ખ્યાલ નથી, કેમ કે અમે અહીંયા શાકભાજીની ખેતી પહેલી વાર કરી રહ્યા છે ને એટલે. ગાર બી વાળી નાખ્યો છે રોમેડીની સાઈડમાં સાઈડમાં તુરિયાના પૌધા બી લગાવી નાખ્યા છે, તમે જોઈ શકો છો. ગાર છે આપણો, અને ભીંડી બી છે, દૂધી બી લગાવી નાખી છે, તો તમે જોઈ શકો છો. અહીંયા આપણે ભેડા રેડી થઈ ગયા છે અને આ બધો કચરો હજુ તો અમારે ઉપાડવાનો બાકી છે, કેમ કે વરસાદ તો બિલકુલ રહેતો નથી. આ ભેડા જોઈ શકો છો કેવડા કેવડા થઈ ગયા. આ બધા ભેડા છે અને ઓલા ભાગમાં ગાર છે બધો. આ જોઈ શકો કેવડી મસ્ત રોમેડી થઈ ગઈ, સરસ મજાની. તો આપણે રોમેડીનું ગારનું હું તમને બતાવી દીધું છે ને આપણે છે આ બધા રીંગણા જોઈ શકો છો. અમે આ પાવડે કરીને ફોડ્યા હતા, પણ તો છતાંય વરસાદ નથી રહેવાના કારણથી આ બધું ચોંટી ગયું, પાણી અંદર ભરાઈને ભરાઈ રહ્યું એટલે ફરી ફોડ થઈ ગયું છે. જો રીંગણા કેટલા સરસ થઈ ગયા છે. અને આગળના ઓલી સાઈડના આપણે નેદવાન ઓલી સાઈડના જે છે હજુ નેદવાના બાકી છે. અમે નેદતા હતા પણ વરસાદ આવી ગયો એટલે રહેવા દીધું. આ બધી રોમેડી અમે નેદી કાઢી છે, જોઈ શકો છો તમે. આપણે આ બધું આપણે કાળેગડા બધું લગાવી દીધું છે આમાં. બસ વરસાદ રહે એવી મહેરબાની છે કે જલ્દી આમાં દવાઈ નખાઈ જાય. તો આપણે અહીંયા વીડિયો પૂરો થાય છે ને તમને મારો વીડિયો ગમે તો આગળ શેર કરજો અને જે તમારા કોઈ બીને જાણકારી હોય તો કોમેન્ટ કરજો દવા વિશે.